નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujratnews86. અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આણંદ જિલ્લાના ઓડ શહેરમાં પોલિયો દિવસ 23 જૂનના દિવસે નાના બાળકોને પોલિયો રસીના બે ટીપા પીવડાવવામાં આવ્યા. ઓડ નગરપાલિકા ખાતે માજી પ્રમુખ ગોપાલભાઈ રાવલજીના હસ્તે દીપ પ્રાગટ્ય કરી તથા તેમનું સ્વાગત સન્માન કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. આ કાર્યમાં હેલ્થ વિભાગ સાથે સંકળાયેલા કાર્યકરો, આશા વર્કર બહેનો, આંગણવાડી બહેનો ખૂબ ઉત્સાહથી આ કાર્યક્રમમાં જોડાયા. ઓડ શહેરમાં નગરપાલિકાએ મલાવ ભાગોળે, નવાપુરા, નોખાએ, બહાયરા વિસ્તાર, ટેલિફોન ખરી પાસે, રણછોડપુરા, બાદીપુરા સરકારી દવાખાનું જેવા વિવિધ સ્થળોએ 5 વર્ષથી નાના બાળકોને પોલિયોની રસી પીવડાવવામાં આવી. પોલિયો ગંભીર બીમારી છે. મોટાભાગે 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકોને તેનાથી સંક્રમિત થાય છે, જેથી પોલિયોના વેક્સિનના મહત્વ વિશે આ દિવસે જાગૃતતા ફેલાવવામાં આવી. દરેક બાળકને આ ભયંકર બીમારીથી બચાવવા વેક્સિન અપાવવા પર ભાર મૂકવામાં આવે છે. પોલિયો એક ભયંકર બીમારી છે, જેનો ચેપ લાગે તો લકવો પણ થઈ શકે છે. તેથી બાળકોને સમયસર તમામ રસી આપવી ખૂબ જ જરૂરી છે. 2014માં ભારત પોલિયો મુક્ત દેશ બન્યો હતો, પણ ફરી આ બીમારી ભારત દેશમાં ના ફેલાય માટે પોલિયોની રસી બાળકોને આપવામાં આવે છે. ઓડ શહેરમાં પોલિયોની રસી આપવાના કાર્ય સાથે સંકળાયેલા સૌનું પ્રશંસનીય કાર્ય છે, તે ખરેખર બિરદાવવા લાયક છે. ધન્યવાદ. અહેવાલ દિલીપભાઈ એસ પટેલ, ઓડ, આણંદ.